ભાવનગર ત્રીજા એડિશનલ સેશન્સ કોર્ટના ન્યાયમૂર્તિએ સગીરા સાથે દુષ્કર્મ આચરનાર આરોપીને 20 વર્ષની સજાનું ફરમાન કર્યું. 2023ની સાલમાં મુકેશભાઈ ઉર્ફે ગળો ભૂપતભાઈ ચીખલિયાએ સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હોવાનો કેસ ભાવનગર ત્રીજા એડિશનલ સેશન્સ કોર્ટના ન્યાયમૂર્તિ એચ.એસ. દવે સાહેબ સમક્ષ ચાલતા સરકારી વકીલ ગીતાબા જાડેજાની દલીલો અને પુરાવાના આધારે ન્યાયમૂર્તિએ આરોપી મુકેશભાઈ ઉર્ફે ગળો ચીખલિયાને 20 વર્ષની સજાનું ફરમાન કર્યું હતું.
PCR વાન આવે છે. PCR van છે ને? હા હા, જેલે જેલે ઉભા રહો એક મિનિટ હો.